લોકશાહીના પર્વમાં સૌરાષ્ટ્રના હૃદય સમાન રાજકોટવાસીઓના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી એ બહુમતી તરફ આગળ વધી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બંનેને અભિનંદન પાઠવો આપ સૌ એના સાક્ષી છો આ રાજકોટનું રણમેદાન એ સાંસદ બનવાની હરીફાઈ નથી રાજકોટની લડાઈ કોઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની લડાઈ નથી કોઈ પાર્ટીથી પાર્ટી વિરુદ્ધની લડાઈ નથી રાજકોટનું મેદાન એ સંવિધાનને બચાવવાની સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટેની લડાઈ હતી મને લાગે છે કે ક્યાંય સ્વાર્થ અને ભયની દિવાર વચ્ચે ગુલામ બનાવેલા ગુજરાતની અંદર સામાન્ય માણસને ક્યાંય ડરાવવામાં ક્યાંય ધમકાવવામાં ક્યાંય ભરમાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ થઈ છે પણ સફળતા માટે એને અભિનંદન હું હંમેશા કહેતો આવ્યો છું કે આ બે હજાર ચોવીસની ચૂંટણીઓએ બે હજાર ચારનું પુનરાવર્તન કરવા તરફ કદાચ આગળ વધી રહી છે અને જે સમગ્ર દેશમાં રુઝાન સામે આવી રહ્યા છે એ મુજબ હજુ પણ હું આશાવાદી છું કે આ દેશના લોકો એ સત્તા પરિવર્તન કરવા માટે આદેશ આપ્યો છે અને દેશમાં ક્યાંય મંદીને હરાવવા મોંઘવારીને હરાવવા બેરોજગારીને હરાવવા અત્યાચાર અને ભ્રષ્ટાચારને હરાવવા માટે થઈને દેશના લોકો એ સત્તા પરિવર્તન માટે આશીર્વાદ આપશે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે મેં ફરીથી એ વાતને દોહરાવું છું કે આ લડાઈ માત્ર વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધ નહીં વિચારધારાથી વિચારધારા વિરુદ્ધ નહીં વ્યવસ્થાને બદલવા માટેની લડાઈ હતી લોકોએ પ્રયાસ કર્યો મને આનંદ થાય છે કે રાજકોટવાસીઓના હૃદયને જીતવામાં હું સફળ છું ચૂંટણીઓ લડવી મહત્વની છે હાર જીત તો જનતાની અદાલત નક્કી કરતી હોય છે ને જનતાએ જે આદેશ આપ્યો છે જનાદેશને સહર્ષ સ્વીકારું છું પણ રાજકોટવાસીઓએ ખૂબ ઓછા સમયમાં ભારતીય જનતા પાર્ટીની શ્રેષ્ઠ પીચ કોંગ્રેસ માટે સૌથી કઠિન કોન્સ્ટિટન્સીની અંદર આ જંગને છેડ્યો હતો અને એમ છતાં રાજકોટવાસીઓએ ઓછા સમયમાં ખૂબ બધો પ્રેમ આપ્યો સંસદ બનવાનું સપનું નહોતું પણ હાથી બની અને આવતા પાંચ વર્ષ રાજકોટના લોકો એની વેદનાને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષનો આ કાર્યકર્તા રાજકોટમાં રહેવાનો છે રાજકોટવાસીઓની વચ્ચે રહેવાનો છે અને જ્યારે જ્યારે પ્રજાની પીડા હશે પ્રજાની વેદના હશે તેને વાચા આપવા માટેનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કર હું હંમેશા કહેતો આવ્યો છું કે ગાંધી અને સરદારનું ગુજરાત આજ સ્વાર્થ અને ભયની દિવાર વચ્ચે ગુલામ બનાવવામાં ભારતીય જનતા પાર્ટી કદાચ સફળ થઈ ક્યાંય સરકારી તંત્રનો દુરુપયોગ કરી ક્યાંય ડરાવી ક્યાંય ધમકાવી ક્યાંય લલચાવી ક્યાંય ફોસલાવી ક્યાંય ફરમાવી સતત અને સળંગ સત્તાના મદમાં શાસકો ભાન ભૂલ્યા છે અને એનું પરિણામ સામાન્ય લોકોએ ભોગવવું પડે છે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમ છતાં શહેર હોય કે ગામડું સામાન્ય માણસની સુખાકારીમાં વધારો નથી થયો અને વાત આ મીડિયાના મિત્રો સામે પણ વારંવાર આવી છે રાજકોટ સ્માર્ટ સિટીના વર્ષોથી સપનાઓ દેખાડ્યા પછી પણ આપણે જોઈએ છીએ કે પરિણામો પહેલાં ટીઆરબી ગેમ ઝોનની અંદર એક માનવ ભોગ લીધો આ ચૂંટણીમાં કદાચ પરિણામ મેળવવામાં સફળ થાય કે કેમ એ તો આખરી પરિણામો કહેશે પણ રાજકોટના હૃદય ઉપર જે ઘાવ પડ્યો છે એ ઘાવને બુજાવવા માટે જે પીડિત પરિવારો છે એને ન્યાય આપવા માટે પરિણામ સુધી અમે આ લડાઈને ચોક્કસ આગળ વધારો ભારતીય જનતા પાર્ટી હંમેશા વર્ગ વિગ્રહની આગ વચ્ચે રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ કરે છે અને ક્યાંક વર્ગ વિગ્રહની નો પલિતો ચાપી અને રાજકીય રોટલા શેકવામાં કદાચ એ સફળ થશે પણ આ ગાંધી અને સરદારનું ગુજરાત છે જેણે દેશને જોડવાનું કામ કર્યું છે અઢારી વરણને લાગણીના તાતને જોડવાનું કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટી ક્યાંય નાત જાત ભાત વચ્ચે ઝઘડા કરાવી વિભાજન કરવાનો પ્રયાસ કરશે અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ ગાંધી અને સરદારના રસ્તે અઢારી વર્ણને ફરીથી લાગણીના તાતને જોડવા કાર્યરત રહેશે